વાંધો નહીં, પણ ટાઈમ લાગે. આપણે તો તરત તરત જો થાય.
ટાઈમ જ કોઈ થોડો હોય 3-4.
મહી
ઠંડી લાગતી જ નહીં. શું ઠંડી લાગે?
ચણા ખાય.
મારા પપ્પા બજા જાય ને એટલે પહેરી.
અમે ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચાલ, વહેલા રોટલી કરવા બેઠી.
આ થોડીક જ બનાવશું.
થોડીક એમ થોડીક એટલે વળી થોડીક જી થોડીક મોડા બનાવી એમ.
હોવે. થોડી મોડા. આવો, ચા પીધી? પીવી નહીં?
હા, હવે પીવું. આ બાદલ ગોટા આલીને ગયો હે.
ગોટા લા, ગોટા પૂછીને જો કે હું લાવ ગોટા, બીજું શું હોય હવાર હવારમાં?
ગોટા આલીને ગયો બાદલ. એ દુકાને કોઈ ગ્રાહક ઊભો એટલે પાછો ગયો, આલીને ગતો રહ્યો.
એ એને એવું એમ આવા દેતા હવે. એ તો ખાઈને આવ્યો પણ વાર લાગીને ના આવતા.
ખાઈને આવ્યો તો કીધું નહીં કોઈ મને કે હું આવું એટલું કીધું. મમ્મી કહે છે પાણી મૂકી રાખે એમ કીધું.
એ ફોન કર, પાણી તો ગરમ કરીને પાછું ઠરીએ જીવ. હમણાં આવશે એટલે કે લાવો લાવો પાણી લાવો.
એટલે આ સારું, હમણાં નહીં આવ્યો એનો નહીં.
નહીં એમ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગોટા બોલતી નહીં, ગોટા ખાતે ખાતે.
બોલું તો ખરા.
પેટ પૂજા, બીજું કોણ દૂજા.
ઠરી જ્યાં ઠરી હેડો.
આ હવે ખાવું બસ. ચાય થોડી ગરમ મમ્મી ચા કરી દે, પછી જોડે પછી ચાય પી લઉં જોડી હાલે.
આ ખાઈ લો પેલા, પછી ચા પીવો.
હાલ તો ખાઈ ગોટા, પછી ચા પીવું. બાદલને ફોન કર્યો મમ્મી?
હા, એ હા.
હા, આવે જ છે
હાલે જ આવી ને.
એવું કીધું.
એક વાર પોણી કરીને ઠરી ગયું, ફેરથી ખાયા
એ તો હાલ કે પણ આવશે જ નહીં હાલ, મને પૂછને એનું એ આવશે, આના ટાઈમે જ આવશે.
બીજી વાર.
બાદલે હાડે તૈયાર છે નોકરી હવે.
દુકાન હેડા ભાઈ.
કાજલ ને બે છે કપડા.
કપડા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, બેઠા બેઠા વાલતે એવું બનાવવાનું શું મમ્મી આજે?
હા.
જો શાકવાળા હજુ આવ્યા નહીં, વટાણા ફૂલેલા પડ્યા છે.
હા, બીજું
શાકવાળા આવે ઉપરથી નક્કી થાય કે શું શાક.
એમ કે પેલું વટાણા ટોમેટાનું બનાવી દે શાક, એકલું ચટણી જેવું.
એકલા વટાણા ટમેટા તો વટાણા થોડા એટલા બધા છે એની પાછા.
આવો તો શું બનાવશો તાર?
જોવું થોડી વાર આવે તો વળી કોઈ. હા
હજી આ નહીં, 11 વાગ્યા પર શાક વાળા નહીં આ.
ના, મેં વળે તો મમ્મી ખાટી ખાટી કઢી બનાવી દો.
હા, તો તું આના બે જણા ખાજો કઢી.
આને તો કઢી ખાવી છે, કઢી ખા ખા કરવી કે બીજું.
ખાવી હે કઢી? ખાવી હે?
એમ નહીં, કશું ના આવે તો કોઈ નહીં, કઢી કરી દેવાની એમ કહું.
તાર ખાવી હોય તો એટલી કઢી કરી નાખો.
ના, મારે એટલી બદલે શું કરે?
ચમ વઘાર જાય નહીં થોડી, એવું ખાવું હોય તો એવું નહીં રાખવાનું કે નહીં પેલું આમ ને તેમ.
હો, તારા ખાવી કઢી કરી આવો ને ભાઈ, તારા માટે ભાઈ ના નહીં.
ના, મને તો બધું ભાવે.
તમે તું લાડક ભાઈ, એમ બધા અરખમ નાખી ઘરમાં. લે લે, સફરજન બધું પડ્યું, ખાવું જ તારે. દાડમ પડી હે, જો તરાક લાવ સુમિત પડી હે થોડી.
એ દાડમ ખોલો કે બેઠો બેઠો
હું ગાધી દરાક તો.
લાવ દાડમ કાપી તોડી.
દાડમ તો હારી કાઢ દાડમ.
એટલે દાડમ ખા, ફૂલીને ખા.
ખાવું કોઈ નહીં, હાલ તોડીને મેલું.
હે
દોણા કાઢ દે, હડતા ફરતા મોઢામાં નખાય.
ખાવાનું ખાઈ રાખ, તારા પેટ પેલું રાખવાનું ફૂલ ના ફૂલ.
હાલ તો ખાધું, ગોટા ખાઈને બેઠા હાલ ધરાક કાઢી પેટ ફૂલ.
હો ગાધા ગોટા ગાધા ગોટી જે ખાધું ખા ખા કરતું, બધું ખા ખા કર.
ચા પીધો નહીં મમ્મી, ચેટલું ખાવાનું હોય? ખાવાનું ચાલુ ચાલુ જ છે હવારનું.
હા, તે ખાઈ જવાનું.
શું ખા ખા કરવાનું આખો દાડી?
હા તો છે આવું આવું ભારી હે ને.
મસ્ત હારી ધોયા તો દાડમ તો હારી ધોઈ નહીં.
હમ.
તો ગાઈસ, મમ્મી હેડી વાહન ધોવા આવા.
ઘસવા.
કસવા ભાઈ, બસ વાહન કસવા છે.
હમ. ધોવા ના કહેવાય, ઘસવા કહેવાય.
કસવાનું ધોવા હું ફરક? એ ધોવાનું જ છે ને.
ફરક તો ખરી ને. કોઈ તો ખાલી પાણીમાં ધોવાના હોય, ઘસવાના તો હું હાથ મારવો ના પડે.
એવું પાવ એમ અલગ અલગ થાય તો બરોબર.
તો હા, તને ખબર પડતી નહીં નહીં.
ચમ ના ખબર પડે? ધોવાનું ઘસવા ને એક કાજલ, ધોવાનું ક્યાં, ઘસવાનું ક્યાં વાહન?
ઘસવાનું કહેવાનું તો નહીં.
સાબુથી ઘસાઈ ઘસવાનું કહેવાય નહીં, આમ પાણી ડબોળી લઈ લઈએ ધોવાનું કહેવાય.
હા.
હા, બરોબર, આપણને નહીં ખબર. અંદર લઈ લે, કોઈ ખાવું હોય તો તને જે ગમે.
દૂધ
આ ગરમ નહીં ને ઉપાડી છું હું ગરમ હોય.
ગરમ લાય હો, હજુ હાલ જ શાક બનાવ્યું.
સુમિત, લઈ લે. શું કરાય રહ્યો છે
હાથ ધોવા દે.
આવું ડબ્બામાં.
ખાવાનું શું કહેવાય?
બા સુમિત, તું લાયા તું આર્યું?
લાપસી કે એવું કીધું મમ્મી,
લાપસી આવી લાપસી.
એવું કોક છે, શું ફાડા લાપસી એવું કોક કહેતા મમ્મી.
એ સુમિત, આવું લાયા તું? હે, આવું લાયા તું આર્યું? શું કહેવાય એના? મમ્મી કે ફાડા લાપસી, દાડા લાપસી, કઈ કઈ લાપસી બોલતી મમ્મી? ખાડા લાપસી. એલા ખાડા લાપસી કાજલ.
ફાડા લાપસી કહેવાય.
આ ખાડા તું ગુઠ્ઠું બોલીને જાય ભાઈ, મને કે
પપ્પાનો ફોન આવ્યો લેજો.
હું શું કે? ગાઈસ, ખાડા લાપસી લાવે સુમિત, ચેવી હે નહીં?
પપ્પાને દવા લાવવાની હતી, કીધું તમે શરદી થઈ.
લાવ્યો લાવ્યો સુમિત, લાવ્યો કે દવા હોવા કે હાલ સુમિતને કે. હા, એ ઉનાળા ચાલુ થાય તારે થાય ગરમ હે ને. ઉનાળો ચાલુ થાય તારે જ કહેવાય. હજી તો શિયાળો ચાલુ હોય. શું બને? બટાકાનું ડુંગળી બનાવી શક
બટાકા ડુંગળી.
તો ગાઈસ, આજે તો બનાવે બટાકા.
જો બરાબર લાય હું આયતો લાવે ને.
હા હાલો.
હું લગી ગાર.
આયતા ખાવાનું હતી.
ઓવા હા શાબાશ.
આ નહીં આવડી ને, આ નહીં આવડી, ઊંધી મિલાઈ રે.
નહીં આવતું, કોઈ નહીં આવતું. એક ગાર તો પેલું આમ થઈ જાય ઊંધું.
એ આયો.
હા મેં કોઈ
લાય.
આ આ ઘરમાં હાથ ધોવાના છે.
ગાઈસ, આપણે બે જઈએ ખાવા ડુંગળી બટાકા. બંગડા બટાકા ડુંગળી, ડુંગળી બટાકા. ડુંગળી તો દેખાતી નહીં, તરતી અંદર દબાઈ ગઈ, ડૂબાઈ ગઈ અંદર.
ગળી જાય મને તે બહુ ભાવે.
તને એ ભાવે એમ?
મસ્ત લાગે ને.
રૂમાલ ધોયો ને?
હોવે.
કેટલા દાડે ધોયો આપણે? હમણાં ધોયો તો.
આ ધોળો છે, બહુ મેલો થઈ જાય.
હમણાં ધોયો ને પાછો મેલો થઈ જાય. જો હમણાં બે દાણ તો ચાર દાણ તો થયો.
ચાર દાડા પાછો ફેર ગંધા તો
તો ખાવું નહીં?
ખાવું હે ને. આ લુગડા તડકો હમણાં હવે તડકો આવશે, વાદળ છે, હુકાતો નહીં ને.
મસ્ત. હમણાં તડકો હાલ તો જો.
અત્યારે છે, હમણાં મુકાઈ જાય હોજી સુધી.
સારું. હમણાં તાર પાન કાર્ડમાં નામ સુધાર નતું?
હવે જવાનું હોય તારા જેકુડી ખાઈ રહી એટલે તરત જઈએ.
એ હાલ ના પાડે, હાલ નહીં આવે.
આવશે.
સોમા હેડ હો જય.
અત્યારે નહીં વાંધો ભાઈ.
આ બધું હોય જઈને પાછા આવશું, કોક તો હશે ને વાત કરો.
નહીં વાંધો ના ભાઈ.
ના એમ કરતા કરતા કેટલા દાડા થઈ ગયા? હા, આ તો 10 દાડા જેવું જેવું થઈ ગયું. આજ જઈએ કાલ જઈએ, આજ જઈએ કાલ જઈએ.
10 દાડા જેવું થઈ ગયું.
દાડા આ તો જઈને આવતા જઈએ. આજ વહેલું છે.
10 દાડા જેવું, 10 દાડા જેવું નહીં, 10 દાડા જેવું થઈ ગયું.
એલા જીભ તોતરી થઈ ગઈ.
ગાઈસ, મોન મમ્મી આવી ગયા પાન કાર્ડની તારીખ સુધારવા માટે. આજ તો મુહૂર્ત આવી જ ગયો.
કેટલા દિવસથી કહેતી તને ખબર હે ને?
કેટલા વર્ષો વીતી ગયા.
હેડ હેડ તો આવતો જ નતો તમે તો.
આજ આવી ને મુહૂર્ત, બસ આ થઈ ગયા તારો કોમ બસ.
પોતે તો આજે ના પાડતા હતા.
પણ તો ઉઠી ઉઠા છે, ઉઠા ઉઠા કર થઈ બપોર લઈ પીજી ઓ ઓ ઓ ઊંઘવા લે આને બપોર મને.
કેટલું ઊંઘવાનું હોય, કલાક ઊંઘ બહુ થઈ ગઈ.
કલ ના એમ ના ચાલે, ઊંઘવું પડે, ઊંઘ પૂરી લેવી પડે.
શું કીધું? બધે બધે જ જશે એમ કીધું.
એ તો બદલાઈ ગયા, વાંધો નહીં, પણ ટાઈમ લાગે. આપણે તો તરત તરત જો તાર
ટાઈમ જ એટલો કોઈ થોડો કોઈ 3-4 મહિના.
મહિનો આ રીતે પાન કાર્ડ આવી, આધાર કાર્ડ આવી.
આધાર, હા, પાન કાર્ડમાં આધાર કાર્ડમાં જે તારીખ છે ને એની કરવાની છે.
આધાર કાર્ડમાં તો આવી ગયું ને, પાન કાર્ડમાં કરવાની.
હું લાવી સફરજન.
હોવા.
હવે ખાવામાં બની ગયું ખાવાનું.
હજુ બના.
બનાવ અમે ખાવાનું.
રોટલા બનાવે. પપ્પા કઈ યાર રોટલો ખાવાનો.
પપ્પા કઈ ગયા? એ પેલું પાન કાર્ડ કરવાનું શું કીધા હતા ભાઈ?
એ તો કે તમારે ઓનલાઈન તો બરાબર જ છે કે
ચેન્જ થઈ ગયું.
હે,
ઓનલાઈન બરાબર જ છે કે બીજું આધાર કાર્ડ આવેલું હોવા આવેલું હોય ને બીજું તો.
આધાર કાર્ડ નહીં, પાન કાર્ડ નહીં હતું.
પણ હા, પાન કાર્ડમાં અને આધાર કાર્ડમાં ઓનલાઈન ત્યાંથી જ બતાડે. એટલે હું તો આપવા બે વખત ને બેંકમાં જતા કરાવવા તો કરી આલી દીધું. પણ એ લોકો કેવું આલ્યું ખબર? આવડું કાર્ડ આલ્યું પ્લાસ્ટિકનું, એમાં મારું મોઢું મોઢું કશું દેખાતું જ નહીં, નકલી હોય ને એવું દેખાય. પણ એ ભાઈ કે એનું જ અસલી છે કે તમારે
અને તારીખનું કર્યું બદલાની?
તારીખનું કે નહીં બદલાય કે ઓનલાઈન તો એ જ છે કે હું બદલાવવું પડે. નવે સર નવું કાઢવું લાવો કે કાઢી આલું.
ઓનલાઈન એ જ બતાવે જૂની કમ્પ્લીટ તારીખ ને, કોઈ ચિંતા જેવું નહીં ને?
હા, ઓવા ઓવા ઓવા. ના.
તો બસ તાવ કા બદલાવ.
પણ એમ નહીં, પણ વફળ અમે બદલાવ્યું ચાણે આપણે અમારા આ બેંક રેલવે સ્ટેશનનું નામ અહીંયા આગળ મેં આલ્યું છે આધાર કાર્ડ આલ્યું અને પછી પાછળથી અમે તારીખ બદલાવડાવી.
હા, સેન્ટ્રલ એવું.
તો મારા પાછું બેંકમાં બદલાવવી પડે ને.
પાન કાર્ડની વાત કરું હું તો પાન
પાન કાર્ડની બરાબર છે કે આધાર કાર્ડની પાન કાર્ડની ઓનલાઈન એક જ બતાડે છે.
તો પછી હું કા બદલા? તો પછી હું લ્યા બદલાવી મક ના પછી
એની વાત નહીં કરતી તો પણ બેંકમાં મારે અલગ અલગ છે બકા.
તને જે ખબર બદલાય મારા હું
તું સમજતો નહીં વાતને.
તું જોણે બેંક જોણે તારું આધાર કાર્ડ.
જો પણ પહેલાં મારે આધાર કાર્ડની નોખી તારીખ આવી, બરોબર ના પાન કાર્ડ પણ મેં પહેલાં હતું આધાર કાર્ડ આપણે નીકળ્યા, પછી મેં બેંકમાં ખાતું ખોલાવ્યું.
બરાબર.
બરોબર, 84નું સાલું નીકળ્યું, બેંકમાં ખાતું ખોલાવ્યું, પછી પાન કાર્ડ આવ્યું તો પાન કાર્ડમાં 83.
બરાબર.
ના, પાન કાર્ડ નહીં, પછી આલ્યું આલ્યું એ કાર્ડ બદલાવા આલ્યું, આધાર કાર્ડ. કીધું મારે 83ની કરાવડાવે છે, જન્મ તારીખ છે ને એની. એ 83 પર બદલાવડાવી, પાન કાર્ડ કરાવ્યું તો એમાં 83 આવી.
પછી
અને આ રીતે હજુ પેલું તો મેં 84નું આલેલું હોય, તો હવે પાછું મારી આધાર કાર્ડ આલવું પડે ને પાછું આવ્યું.
સારું જ પડે ને તાર.
અને હવે સુધી નવું આલવું પડશે, જેમાં ઝેરોક્ષ કરાવવી પડે.
હા, લેજે. ગરમ ગરમ રોટલો. બીજું કરા
એટલે ભાઈએ શું કીધું કે કઢાવવું હોય ને તો આવ્યું 84 વાળું કરી આલ, તો કરું આધાર કાર્ડ કઢાવી નાખવું નવું.
તો ઘટાઈ નાખવાનો.
ચાલો ને.
ચાલો, હવે તો નીકળી આ ફટકતા હવે તો.
નવા ને ડુપ્લિકેટ.
નવા ડુપ્લિકેટ હોય તો હવે રાતે ખબર પડે, બધા નવા આવી જાય. તમે હું શાક શેનું કરે?
શાક વટાણાનું બનાવ્યું.
વટાણા એકલા? બપોર કીધું તો તાર બનાવ્યું. સારું હેડ. બસ, મમ્મીએ બનાવી દેશે રોટલો અને ગરમા ગરમ શાક, અને સુમિત માટે બનાવ્યું દહીંનું રાયતું. એના વટાણા શાક નહીં ભાવતું એટલે.
ખાટું બૈડ એકદમ મસ્ત સારું પણ.
ખાટું ખાટું ખાવું તમારે?
કે
મસ્ત ખાટું.
મેં ખાવા મોજા પહેરે, બૂટ જો ક્યાં કર મારે.
કોને કોને મેં પહેર્યું?
શું કેવું યાર? કદી ચપ્પલ પહેરે, ચપ્પલ એકલા પહેરે હેડ નહીં કોઈ. આ જો જુઠ્ઠો જુઠ્ઠો આવ્યો.
હા હા, પેલા બૂટ પહેરે, બૂટ પહેરે.
હવે હવે પોતે પહેર્યા ને પોતે પહેરે, પોતે પહેરે.
મેં નહીં પહેર્યા બૂટ.
હવે પહેરે તો પહેર્યા કરે એમ ઘરમાં.
ના, પણ અમને તો મેં ના.
તને સુગંધ આવે નહીં આવતી તો મંચમાં આવી.
તો હું તમે તો ના આવે છે, ના વાડ તમે.
કોઈ પહેર્યા જ નહીં ને પડી ગયો.
આ જો,
આ ખોટું બોલે પડી ગયો.
ખાતે ખાતે બહાર.
મેં નહીં આવી ના હોય છે, હું દોડાવું મેં કરા.
હજી હાથમાં હાથમાં છટકી.
હવે વટાણા શાક કેમ ના લાવી તું?
ખાવું હો તમે?
હે?
તમે તો ના ના કરતા એટલે હું કરા લઈને આવું. હાલ નહીં ખાવું, હાલ નહીં ખાવું.
હા, હું લેતા લાગી છે, હું ખાઈ રહ્યો છે ભેગા ભેગા બેન. ચણા ખાય એકલી એકલી બરાબર. વોટ ઠંડી ઠરી જી, ઠરી જી.
ઠંડી લાગતી જ નહીં, મમ્મી ઉઠાડી દે.
હે, શું મમ્મી ઉતારે દે?
ઠંડી લાગતી જ નહીં. શું ઠંડી લાગે?
ચણા ખાય પપ્પા છે કે ચણા?
પપ્પા શેકીને તો મને આલીને ગયા.
હે,
શેકીને મને આલીને ગયા ડીશ ભરીને.
એવું?
તને બૂમ તો પાડી, મેં તો ખાવું તો આવો.
મારે તો નહીં ખાવા સુમી જો.
મસ્ત બનાવ્યું, મસ્ત કડક બનાવ્યો પપ્પાએ.
મસ્ત નહીં ખાય સારા.
આવું જોવે ફોનમાં જેઠાલાલ,
જેઠાલાલની કોમેડી કોમેડી જોવું છું બધું શોર્ટ વીડિયો.
જેઠાલાલની કોમેડી જો, કોમેડી. પપ્પા છે કે ચણા પેલી તવીમાં ના શીખ, આમાં શીખ્યા છે.
ના, આમાં સારા થાય. પેલી કરતા આમાં સારા થાય.
સાચી વાત હો, આમાં હારા થાય.
પણ ગુફા જવા દે ચેડે બધું જેટલું ભેગું કરે છે હોય કણ નાણે બધું.
કોણ મુકા કના ખબર?
તમે લોકો અમારે તો કોઈ કશું નહીં, કોઈ અમારી થોડી
જો મારું કશું નહીં તો જો.
અમારે બધા છે, અમારે ચોલ્લા અહીંયા છે, અમારી બંગડી અહીંયા છે, બધું અહીંયા છે.
હે, પણ તમારે તો અડી મોડી તિજોરી ના લ્યો, આ બધું પડી જાય હોય બધું નહીં કાજલ?
તારા કે
અમારે તો તોકણું પડ્યું, ખાલી ફોન પડે, બીજું કોઈ હે નહીં હો ભાઈ.
આ ફોન એકલા કેટલા છે કે 10 તો ઇયરફોન છે.
ફોન જો, બે ચશ્મા આવી જાય સુમિત્યાના પડ્યા હે. આ ગલું
બે ચશ્મા નહીં, જો ચશ્મા કેટલા છે? જો એક, બે, આ ત્રણ, ત્રણ જોડી ચશ્મા અહીંયા પડ્યા છે અને પાંચ જોડી તો ઘડિયાળો પડી છે.
બીજા તો અંદર પડે
પેલો મેલ દેજો.
આ પોતા હે.
ચાર તો ઇયરફોન પડ્યા.
દવા.
શું
ગલ્લો રે ને અંદર મૂકી દો આમાં.
એ ગલ્લો ચાંદના એમને એમ પડ્યો છો ને, કોઈ નાખતો નહીં પૈસા.
એ મેકી દે ને અંદર. ખોટું
સ્પીડ કરતી વાત પા મૂકી દેજે મને. હે, તો ચમ બૂમ પાડતી હતી બિયાલ? અમાય અમાય અવાજ હોય, ચમ બૂમ પાડતી હતી કે?
ભાઈ કે હેડો પટો નહીં યાર.
ચો લઈ જાય હેડો હેડો કેતી, ચો લઈ જા કે? શું કહેતી હતી કે?
સોળો એમ કહેતી હતી.
સોડો એમ કહેતી હતી એમ?
આ હેડો કહેતી હતી બહાર આય કે હેડો.
ચો જવાનું હે? આ શેટે પહેરી ચો હેડી તૈયાર થઈને ચો જાય કે જે?
જો ને.
ચોય નહીં જા.
એમ મારા પપ્પા બજાર જાય ને એટલે પહેરેલું પહેરેલું જ રાખવા.
બજાર જવાનું હે?